શ્રાવણનો મહિનો ચાલે છે અને ચારે બાજુ શિવજીની ઉર્જા સમાહિત છે. અને હોય પણ કેમ નહીં, દેવોના દેવ મહાદેવનો અત્યંત પ્રિય માસ છે. ત્યારે શિવ મહિમાની વાત હોય તો તેમના પ્રાકટ્ય રૂપી જ્યોતિર્લિંગની કથાઓ મનને શાંતિ પ્રદાન કરનારી છે. શિવપુરાણ કથા મુજબ જે લોકો બાર જ્યોતિર્લિંગની કથા વાંચે છે કે સાંભળે છે તે સંપૂર્ણ પાપથી મુક્ત થાય છે. આટલું જ નહીં, તેઓ ભોગ અને મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલ ઉપર મલ્લિકાર્જુન, ઉજ્જૈનીમાં મહાકાલ, ઓંકારમાં અમરેશ્વર, હિમાલય પર કેદાર, ડાકિનીમાં ભીમશંકર, કાશીમાં વિશ્વનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર અને શિવાલયમાં ઘુષ્મેશ્વર. આ શિવશંભુના એવા બાર અવતાર છે જેના સ્પર્શ કે દર્શન માત્રથી કે ફક્ત શ્રવણ માત્રથી મનુષ્યને આનંદ અને સુખ પ્રાપ્ત થાય છે. તો આવો આ પવિત્ર શ્રાવણ માસમાં શિવની આરાધના સાથે આ કથાનો લાભ લઈએ. પ્રથમ અવતાર સોમનાથ. હિન્દુઓ માટે તીર્થક્ષેત્ર સૌથી પવિત્ર યાત્રાધામોમાંનું એક સોમનાથ છે, જે શિવજીના બાર જ્યોતિર્લિંગમાંથી પ્રથમ સ્થાને છે. પ્રથમ અવતાર સોમનાથ જે ગુજરાતના પ્રભાસ પાટણ વેરાવળમાં આવેલું છે. ત્રિવેણી સંગમ હોવાના કારણે સોમનાથનું આ સ્થળ પ્રાચીન કાળથી તીર્થ સ્થળ રહ્યું છે. દંતકથાઓ મુજબ પૂર્વકાળમાં ચંદ્રદેવ જ્યારે ક્ષયરોગથી શ્રાપિત હતા ત્યારે તેમણે શિવજીની તપસ્યા આ જગ્યાએ આવીને કરી હતી. શિવજીએ પ્રસન્ન થઈને ચંદ્રદેવનો ક્ષયરોગ હરી લીધો હતો, જેના કારણે શિવજીનું એક નામ સોમેશ્વર મહાદેવ પણ છે. પરમાત્મા શિવના સોમેશ્વર મહાલિંગના દર્શન અને પૂજન માત્રથી મનુષ્યને રોગ અને કુંઠામાંથી મુક્તિ મળે છે. દ્વિતીય અવતાર મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ.
મલ્લિકાઅર્જુન જ્યોતિર્લિંગ ભારતના આંધ્રપ્રદેશ રાજ્યમાં શ્રી શૈલમ ખાતે આવેલ છે. પૂર્વકથા અનુસાર એક વખતમાં પાર્વતીએ શિવજીને પૂછ્યું કે સમસ્ત બ્રહ્માંડમાં કૈલાશ પછી અત્યંત પ્રિય જગ્યા કઈ છે? તો શિવજીએ શૈલ પર્વતને અત્યંત પ્રિય જગ્યા તરીકે પસંદ કરી હતી. એવું કહેવાય છે કે આ શૈલ પર અવતરિત અવતાર મનોવાંછિત ફળ આપનાર છે. ફક્ત નિષ્ઠાથી ભક્તિની જરૂર છે અને આ જગ્યા પુત્ર પ્રાપ્તિ માટે પણ એટલી જ પ્રખ્યાત છે. તૃતીય અવતાર મહાકાલ. મહાકાલ જે મધ્યપ્રદેશના ઉજ્જૈન નગરીમાં અવતરિત છે. આ અવતાર તેમને પોતાના ભક્તની રક્ષા કાજે લીધો હતો. પૂર્વકથા અનુસાર ઉજ્જૈન સ્થિત આ મહાકાલ મંદિરને લઈને એવી માન્યતા છે કે ભગવાન શિવજીએ દૂષણ નામના રાક્ષસનો ફક્ત એક હુંકારથી વધ કરીને પોતાના ભક્તોની રક્ષા કરી હતી. ત્યારબાદ ભક્તોની વિનંતીના કારણે તેઓ ત્યાં વિરાજમાન થઈ ગયા. આટલું જ નહીં, આ જ્યોતિર્લિંગ વિશેષ પ્રખ્યાત છે જેનું કારણ છે કે આ એકમાત્ર મંદિર એવું છે જે દક્ષિણમુખી છે. આના ઉપરાંત ત્યાં પ્રાતઃકાલમાં થતી ભસ્મ આરતી ખૂબ જ મનમોહક અને કાળ હરનારી છે. એવું કહેવાય છે કે મનુષ્ય મહાકાલના દર્શન કરીને પોતાના કાળને પોતાના ભક્તિ અને શ્રદ્ધાથી હરાવી શકે છે. ચતુર્થ અવતાર ઓમકારેશ્વર. ઓમકારેશ્વર મંદિર ભારતના મધ્યપ્રદેશ રાજ્યના નર્મદા નદીના તટ પર આવેલું મંદિર છે. હિન્દુ પુરાણ કથા મુજબ વિંધ્યાચલના રાજા વિંધ્યએ પોતાના પાપ મુક્તિ માટે શિવજીના પાર્થિવલિંગની સ્થાપના કરી હતી. તેનાથી પ્રસન્ન થઈને શિવજી પ્રકટ થયા અને દેવતાઓની પ્રાર્થનાના ફળરૂપે ભક્તિ મુક્તિ પ્રદાતા લિંગરૂપી શંકરે બે ભાગમાં વિભક્ત થઈ ગયા, જેમાંનો એક ભાગ ઓમકારેશ્વર અને બીજો પાર્થિવ લિંગ પરમેશ્વર, જે આજે અમલેશ્વરના નામે પ્રસિદ્ધ છે. પંચમ અવતાર કેદાર. ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં મંદાકિની નદીની નજીક ગઢવાલ હિમાલય શ્રેણીમાં આવેલું આ મંદિર છે. શિવપુરાણ કથા મુજબ મહાન તપસ્વી નર અને નારાયણ ઋષિ હિમાલયના કેદાર શિખર પર તપસ્યા કરતા હતા. તેમની આરાધનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમની વિનંતી અનુસાર હંમેશા જ્યોતિર્લિંગના રૂપમાં નિવાસ કરવાનું વરદાન આપ્યું.
આ વરદાનના કારણે ભગવાન શિવનું આ મંદિર કેદારનાથ આજે પણ અહીં હાજર છે. દંતકથાઓ અનુસાર એક વાત એ પણ છે કે મહાભારતના યુદ્ધ પછી પાંડવો પર તેમના ભાઈઓ અને સંબંધીઓની હત્યા કરવાનો આરોપ મૂકવામાં આવ્યો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને ભગવાન શિવ પાસેથી ક્ષમા માંગવાનું સૂચન કર્યું, પરંતુ ભગવાન શિવ પાંડવોને માફ કરવા નહોતા માંગતા. તેથી પાંચેયની નજર ના પડે તે માટે તેમણે બળદ એટલે કે નંદીનું રૂપ ધારણ કર્યું અને પર્વતોમાં હાજર પશુઓની વચ્ચે સંતાઈ ગયા. પરંતુ પાંડુપુત્ર ગદાધારી ભીમ તેમને જોતા જ ઓળખી ગયા અને ભગવાન શિવનું આ રહસ્ય બધાની સામે આવી ગયું. જ્યારે ભોલેનાથે ત્યાંથી બીજી કોઈ જગ્યાએ જવાનો પ્રયાસ કર્યો, ભીમે પૂંછડી અને પાછળના ભાગથી તેમને પકડી લીધા, પરંતુ બળદની રચના કરેલા શિવજી જમીનમાં અદૃશ્ય થઈ ગયા. પાછળથી તેઓ કેદારનાથમાં ખુંદ તરીકે ઊભા થયા. તેમના હાથ તુંગનાથમાં દેખાયા, તેમનો ચહેરો રુદ્રનાથમાં દેખાયો, જ્યારે નાભી અને પેટ મધ્ય મહેશ્વરમાં દેખાયા અને તેમના વાળ કલ્પેશ્વરમાં દેખાયા. આ પાંચ અલગ અલગ સ્વરૂપોમાં પાંડવોએ શિવજીની પૂજા અને ઉપાસના માટે પાંચ સ્થળોએ મંદિરો બાંધ્યા. આ પાંચ સ્થળોને આજે સામૂહિક રીતે પંચકેદાર તરીકે ઓળખવામાં આવે છે, જેમાં મુખ્યમાં કેદારનાથ મુખ્યત્વે છે. મહાપ્રભુનો ષષ્ઠ અવતાર ભીમશંકર છે, જે મહારાષ્ટ્રના સહ્યાદ્રીના પહાડી ઘાટમાં આવેલું છે, જેના વિશે ઘણી પૌરાણિક કથાઓ પ્રચલિત છે. એવું કહેવાય છે કે ભગવાન શિવ અને રાક્ષસ ત્રિપુરાસુરના વચ્ચે ખૂબ જ ઘાતક યુદ્ધ થયું હતું અને ત્રિપુરાસુરનો નાશ શિવજીએ આ જ જગ્યાએ કર્યો હતો. આ સમયે પોતાના ત્રિશૂલથી ધરતીમાં પ્રહાર કરવાના કારણે ત્યાં ભીમા નદીનો ઉદ્ભવ થયો હતો. આટલું જ નહીં, બીજી માન્યતા એ પણ છે કે આ યુદ્ધ સમયે ડાકિનીએ શિવજીની મદદ કરી હતી અને આ જ કારણથી આ જગ્યાને પુરાણોમાં ડાકિની કહે છે. બીજી કથા મુજબ મહાભારત સમયે આ જગ્યાએથી પ્રભાવિત થઈને પાંડુપુત્ર ભીમે શિવજીની આરાધના કરી હતી અને આ જ કારણથી આ જગ્યાનું નામ ભીમાશંકર પડ્યું હોય એવું માનવામાં આવે છે. ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે આ નદીમાં ડૂબકી લગાવવાથી સર્વ પ્રકારની બીમારી દૂર થાય છે અને આત્મા પણ શુદ્ધ થાય છે. ભીમાશંકર જ્યોતિર્લિંગની કલાકૃતિ ખૂબ જ ભવ્ય અને ખૂબ જ મનમોહક છે. સપ્તમ અવતાર વિશ્વેશ્વર.
ભારતના ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલું કાશી વિશ્વનાથ મંદિર જગપ્રખ્યાત છે. કથા પુરાણ મુજબ આ એ જગ્યા છે જ્યાં સર્વપ્રથમ શિવનું નિરાકાર રૂપ એક પ્રકાશ સ્તંભ રૂપે પ્રગટ થયું હતું. ત્રિમૂર્તિ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, કૈલાશપતિ શિવ અને કાલભૈરવ જેવા સર્વ દેવતા તેમની નિત્ય પૂજા કરે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ કે જે જીવ કાશી વિશ્વનાથની નિત્ય પૂજા કરે છે અને જાપ કરે છે એ કર્મોથી નિર્લિપ્ત થઈને કેવલ્ય પદ પ્રાપ્ત કરે છે. અષ્ટમ અવતાર ત્ર્યંબકેશ્વર. શિવજીનો અષ્ટક અવતાર ત્ર્યંબકેશ્વર મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં આવેલા ત્ર્યંબક શહેરમાં આવેલો છે. કહેવાય છે કે ગૌતમ ઋષિ અને તેમના પત્ની અહલ્યાએ ગૌહત્યાના પાપથી નિવારણ લાવવા માટે બ્રહ્મગીરી પર્વતની અગિયાર વખત પ્રદક્ષિણા કરીને અને પાર્થિવ શિવલિંગની સ્થાપના કરી, જેનાથી શિવજીએ પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું. ગૌતમ ઋષિએ મા ગંગાને અવતરિત કરવા અને ગૌહત્યાના પાપમાંથી મુક્તિ આપવાનું વરદાન માંગ્યું. શિવજીના વરદાનથી ગંગા નદી બ્રહ્મગીરી પર્વત પરથી નીચે ઉતર્યા અને ગૌતમીના નામેથી પ્રખ્યાત થયા. આટલું જ નહીં, શિવજી જ્યોતિર્લિંગ રૂપે ત્યાં સ્થાપિત થયા, જ્યાં ભગવાન શંકર, બ્રહ્મા, વિષ્ણુ ત્રણેય લિંગથી બનેલા શિવલિંગના કારણે આ જગ્યાનું નામ ત્ર્યંબકેશ્વર પડ્યું. નવમ અવતાર વૈદ્યનાથ. વૈદ્યનાથ મંદિર, જેને બાબા બૈદ્યનાથ ધામ પણ કહેવામાં આવે છે, જે ભારતના ઝારખંડ રાજ્યના સંથાલ પરગણા વિભાગમાં આવેલું છે. દંતકથા મુજબ રાવણે શિવને પ્રસન્ન કરવા માટે હિમાલયમાં જઈને શિવલિંગ બનાવી પોતાના દસ મસ્તકમાંથી નવ મસ્તક શિવને અર્પણ કર્યા. જ્યારે દસમું મસ્તક બલિદાન આપવા ગયા ત્યારે શિવજી પ્રસન્ન થયા અને તેમણે રાવણને વરદાન માંગવા કહ્યું. રાવણે વરદાનમાં કામલિંગને લંકાના ટાપુ પર જવાની ઈચ્છા વ્યક્ત કરી. શિવજી રાવણની વાત સાથે સંમત થયા, પરંતુ તેમણે એક શરત મૂકી કે જો એ લિંગને ક્યારેય પણ ક્યાંય રસ્તામાં મૂકી દેશે તો એ લિંગની સ્થાપના તે જગ્યાએ દેવસ્થાન થઈ જશે. શિવજીના જવાના કારણે સ્વર્ગલોકમાં અને દેવલોક ચિંતામાં મુકાઈ ગયા. વરુણદેવે આચમન સ્વરૂપે રાવણના શરીરમાં પ્રવેશ લીધો અને રાવણને કુદરતી લઘુશંકાના કારણે શિવલિંગને નીચે મૂકવું પડ્યું, જેના પરિણામે શિવલિંગ તે જ જગ્યાએ સ્થાપિત થઈ ગયું. આ જગ્યા આજે વૈદ્યનાથના નામે પ્રસિદ્ધ છે. દશમ અવતાર નાગેશ્વર.
નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાતના દ્વારકામાં આવેલું છે. દંતકથા મુજબ અહીં દારૂકા નામના રાક્ષસે સુપ્રિયા નામના શિવભક્તને કેદ કર્યા હતા. સુપ્રિયા દ્વારા ઓમ નમઃ શિવાયના મંત્રો જાપથી ભગવાન શિવને આહ્વાન કર્યું હતું. સુપ્રિયાના આહ્વાનથી શિવજી આવી પહોંચ્યા અને તેમણે રાક્ષસોને પરાજિત કર્યા અને સ્વયં પ્રકાશિત થઈને શિવલિંગ રૂપે અહીં સ્થાપિત થયા. આમ ઘણી લીલા કરનાર શિવ સ્વયં શક્તિ સાથે ત્યાં પ્રાકટ્ય હતા. એકાદશ અવતાર રામેશ્વરમ. ભારતના તમિલનાડુ રાજ્યમાં રામેશ્વર ટાપુ ઉપર ઉપસ્થિત આ મંદિર ખૂબ જ જગપ્રખ્યાત છે. દંતકથા મુજબ આ જગ્યા ભારતીય મહાકાવ્ય રામાયણના ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલી છે. એવું માનવામાં આવે છે કે રાવણને હરાવીને ભગવાન રામ પ્રાયશ્ચિતના ભાગરૂપે ભગવાન શિવની પૂજા કરવા માંગતા હતા. તેમણે હનુમાનને કાશીથી એક લિંગ લાવવા માટે કહ્યું. જ્યારે હનુમાનને પાછા ફરવામાં વિલંબ થયો ત્યારે દેવી સીતાએ રેતીનો ઉપયોગ કરીને પાર્થિવ શિવલિંગ બનાવ્યું, જેથી રામ તેમની પ્રાર્થના કરી શકે. એવું માનવામાં આવે છે કે રામલિંગમ તરીકે ઓળખાતા સ્વયં સમાન શિવલિંગની હવે રામનાથ સ્વામી મંદિરમાં પૂજા કરવામાં આવે છે. કૈલાશથી હનુમાન દ્વારા લાવેલા લિંગને વિશ્વલિંગમ તરીકે કહેવામાં આવે છે. રામેશ્વરમ મંદિરની અંદર બાવીસ તીર્થધામ કુંડ સ્વરૂપે છે, જ્યાં ભક્તો તેમના પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે સ્નાન કરે છે. એવું કહેવાય છે કે રામેશ્વરના અદ્ભુત મહિમાની સમગ્ર દુનિયામાં કોઈ તુલના નથી. અંતિમ અને દ્વાદશ અવતાર કૃષ્ણેશ્વર. મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગર જિલ્લાના વેરુલ ગામમાં આવેલું કૃષ્ણેશ્વર મંદિર ખૂબ જ રમણીય છે. દંતકથા મુજબ સુધર્મ નામનો બ્રાહ્મણ તેની પત્ની સુદેહા સાથે દક્ષિણ દેશમાં દેવગીરી પર્વત પાસે રહેતો હતો. આ દંપતીને કોઈ સંતાન નહોતું, જેના કારણે તેઓ બંને સતત ચિંતિત રહેતા હતા. બ્રાહ્મણની પત્ની સુદેહાએ પોતાના પતિના લગ્ન તેની નાની બહેન ઘૃષ્મા સાથે કરાવ્યા. ઘૃષ્મા ભગવાન શિવના મહાન ભક્ત હતા. ભગવાન શિવની કૃપાથી તેમણે આગળ જઈને તંદુરસ્ત પુત્રનો આશીર્વાદ મળ્યો. પરંતુ ઘૃષ્માના પરિવારને ખુશહાલ જોઈને તેમની મોટી બહેન સુધાને ખૂબ જ ઈર્ષ્યા થઈ આવી. ગુસ્સામાં આવીને તેમણે ઘૃષ્માના બાળકને મારી નાખ્યું અને તેને તળાવમાં ફેંકી દીધું. જ્યારે ઘૃષ્માને આ વાતની જાણ થઈ ત્યારે તે દુઃખી થઈ ગઈ અને હંમેશની જેમ શિવની પૂજામાં મગ્ન થઈ ગઈ. તેમની ભક્તિથી મહાદેવ ખૂબ જ પ્રસન્ન થયા અને ભગવાન શિવના આશીર્વાદથી ઘૃષ્માનો પુત્ર ફરીથી જીવિત થયો.
ઘૃષ્માની પ્રાર્થના ઉપર ભગવાન શિવે તે જ સ્થાન પર રહેવાનું તેમને વરદાન આપ્યું અને કહ્યું કે હું હંમેશા અહીં જ રહીશ. આ જ કારણથી આ જગ્યાને ઘૃષ્ણેશ્વર કહેવામાં આવે છે. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની ખાસ વાત એ છે કે એ પૂર્વાભિમુખ છે. દરેક વ્યક્તિ તેની સૌથી પ્રથમ પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યોદય સમયે પૂજા કરવાથી ઘૃષ્ણેશ્વર દૈવિક ધર્મ, સંપત્તિ, કામ અને મોક્ષનું સુખ પ્રદાન કરે છે. આદિ શંકરાચાર્યએ કહ્યું હતું કે કળિયુગમાં આ જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી રોગ, દોષ અને દુઃખમાંથી મુક્તિ મળે છે. ભગવાન શિવના આમ તો અનેક જ્યોતિર્લિંગ છે, પરંતુ બાર જ્યોતિર્લિંગની પ્રસિદ્ધિ ખૂબ વધારે છે. હિન્દુઓમાં એવી માન્યતા છે કે જે મનુષ્ય દરરોજ સવારે અને સાંજના સમયે આ બાર જ્યોતિર્લિંગના નામ લે છે તથા તેમની કથાનું શ્રવણ કરે છે, તેમના બધા પાપ આ લિંગના સ્મરણ માત્રથી સમાપ્ત થઈ જાય છે. harharmahadev.